ડભોઈ તાલુકાના અરણિયા ગામમાં એલસીબીનો મોટો ઘાત, ભારતીય બનાવટના વિદેશી શરાબના રૂપિયા 3.31 લાખનો જથ્થો ઝડપાયો. અરણિયા ગામે ઘરના રસોડામાં ગેસ સિલિન્ડર નીચે બનાવેલ ભોયરામાં છુપાવેલો 1368 નંગ શરાબનો જથ્થો એલસીબી દ્વારા જપ્ત, આરોપી ફરાર. ડભોઈ તાલુકામાં ભારતીય બનાવટના વિદેશી શરાબની વધતી બંદી પર રોક લગાવવા માટે ગૃહ વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ તથા વિવિધ એજન્સીઓ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ જ કાર્યવાહીનો ભાગરૂપે ડભોઈ તાલુકાના અરણિયા ગામે એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભારતીય બનાવટના વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અરણ્યા ગામે આવેલ એક મકાનમાં રસોડામાં ગેસ સિલિન્ડર નીચે ખાસ ભોંયરું બનાવી તેમાં શરાબનો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. એલસીબી ટીમે બાતમીના આધારે દરોડા પાડતા પ્લાસ્ટિક બિયર તેમજ ટીન, કાચના બિયર ટીન મળીને કુલ 1368 નંગ ભારતીય બનાવટના વિદેશી શરાબનો મુદ્દામાલ કબજે કર્યો. જપ્ત કરાયેલા શરાબની કિંમત અંદાજિત રૂપિયા 3,31,488 હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર કાર્યવાહી એલસીબીના ASI Bhupatbhai Virambhai, head constable Pravinsinh Ranveersinh, head constable Khodabhai Ranabhai, head constable Vinodkumar Kishansinh તેમજ પોલીસ કોન્સ્ટેબલ હર્ષકુમાર સનાતનભાઈ ટીમને દ્વારા કરવામાં આવી. જોકે દરોડા દરમિયાન દિનેશભાઈ ઉર્ફે પોક્ષોના બારિયા નામનો મુખ્ય પકોશના બારિયા નામનો મુખ્ય આરોપી સ્થળ પર હાજર મળ્યો ન હતો અને તે ફરાર હોવાનું જાણવા મળ્યું. એલસીબી દ્વારા પ્રોહિબિશન એક્ટની લાગુ પડતી કલમો હેઠળ ગુનો નોંધી સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે ડભોઈ પોલીસને કેસ સોંપવામાં આવ્યો છે. હવે તપાસ દરમિયાન આ શરાબ કોની પાસેથી મંગાવવામાં આવ્યો હતો અને પાછળ કયું મોટું નેટવર્ક કાર્યરત છે કે નહીં તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીને ઝડપી લેવામાં આવે તો આ ગેરકાયદેસર શરાબ વેપાર અંગે વધુ ચોંકાવનારી વિગતો બહાર આવવાની શક્યતા છે.